તો જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં અને બધા મિત્રોને happy Holi. તો વાગી ગયા છે 9:30 ને તારે આપણે જવાનું છે મધુવનમાં, જે આપણા બધા ભાઈબંધ વાટ જોવે છે ધૂળેટી રમવાની. તો ધૂળેટી કેવી કે હોળી કેવી બધું એક જ છે આપણે મારા માટે તો. હવે આપણે મોડું થઈ પહેલાં ફટાફટ નીકળીએ, નકર પછી પબ્લિક આપણને પણ ના જાતા જાતા આપણને પલાળશે ને બગાડશે. તો હાલો આપણે ફટાફટ નીકળીને સીધા આપણે મળ્યા મધુવનમાં. આપણે આયુષભાઈ જો જાગીને આવ્યા છે પોટલી મારવા.
અમે તો લાગી ને.
જાગી ગયો, મોઢું ધોયું કે નહીં?
પાણી વાળું ચાલે તારે બધું. ઓય, કટ કર, કટ કર, નકર સ્ટ્રાઇક મારી દે ચેનલ પર. મને આવડે સારી રીતે.
એકદમ રંગા બિલ્લા હો બધા મધુવનના. ઓગો વિકે ને જે ઓળખાઈ જાય છે.
હા ભાઈ.
હર્ષ જો તો આપણે હર્ષભાઈ અંદરથી દઈ દીધું છે અને અમે બહારથી દઈ દીધું છે તાળું. અને આપણે હવે મસ્ત હોળી રમી લીધી છે. 12 વાગી હજી તો બાકી છે.
હજી રમવાની બાકી છે. હર્ષ બહાર આવશે, ગમે ત્યારે બહાર આવશે તારો.
અને આપણે છે ચિંતનભાઈ બ્લેક કમાન્ડો થઈ ગયા છે આજ બધા.
गाइस सी मोर, एक बंदा अंदर है।
ये चावी ले।
ये निकलेगा नहीं ना तो हम दरवाजा तोड़ डालेंगे। देखो अभी डेमो दिखाता हूँ, आ जाओ।
બ્લોગ બનાવે છે પાછો.
પારસ આટો છે.
તો આપણે કિશનભાઈ ને બગાડવા વી આવ્યા છે ઘરે.
જો ભાઈ, હું આવી અંદર હાવ બગાડી.
બહાર બગાડ દે, બહાર નહીં જલ્દી ભાઈ, બીજાને જવું છે બગાડવા.
મારે હું છે.
આ તો ઉઈ જાય ને પછી કલર વાળો કરી દઉં. જો બગડે કેવું છું તોય બગડે.
બરે બરે હું આવું, તમે જાવ ને.
આ જે હું જાઉં ને હાલે જલ્દી બહાર હોય.
અહીંયા નહીં, અહીંયા નહીં, બરોબર. હું આવું, હું આવું.
હાલ જલ્દી બહાર મોકલો મને.
ये तो भारत का झंडा हो गया, केसरी और नीला, सफेद बीच में डालो इसलिए हो जाएगा।
ઓય ટીમ કયા ફૂલ મારી, ફૂલ વાળી મારી.
કલર કાઢી નાખ્યો તે તો જદ્દીના.
ઓય કલર જાય તો પૈસા પાછા.
એ કલર Arun માં જાય તો પૈસા પાછા.
ઓ Arun ને તો એવો લિસ્ટ આવ્યો છે ને, જોવા કાંઈ જો.
અયરો અયરો જાદુ.
તાળો માર દીધો, ચાવી માર પાસે.
અઘરા મરઘરો કલર સોય ને દારૂ ને હો હકીકત.
Happy Holi, happy Holi.
Yeah bro.
Bro bro
weekend.
अभी ये देख सकते हो हमारा मधुबन ग्रुप है, बोले तो बहुत है ये देखो आपको एलियन दिखाओ, एलियन देखो, ये एलियन।
રામ રામ ભાઈઓ. કા જેઠારા, કા જેઠારા. આ બધા એલિયન જ છે, કોઈ માણા નહીં થાય.
ઈ પણ વચ્ચેથી જ ગઈ રહ્યો.
ઊંચો ઊંચા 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 ઊંચા.
આમ લઈને એને ઉચકીને લાવો, એ ઉચકીને લાવો.
તો જલપરી બનાવી.
સિસ્ટમ ફાડ દેગા પપ્પા.
હેશટેગ કાળુ.
બધા બધા આજે જાદુ થઈ ગયા છે.
તાળું માર દે એટલે હીરો અમારી યાર આવે.
આ બધા આપણે એલિયન વિદેશમાંથી આવેલા છે.
એમ હાય બ્રો.
તો આપણે એક હર્ષ બાકી છે. હર્ષભાઈ તો
હર્ષના તો કપડાં ફાડી નાખવાના છે.
હર્ષને તો ઓલા પાણી નવડાવવાનો છે. અરે હવારના 8 વાગે બાવણું બંધ કરીને બેઠો હતો.
બે બાજુના દરવાજા બંધ કરીને બેઠો હતો.
અત્યારે તમે જોઈ શકો એ બહાર આવશે હમણાં, એટલે એની ખૂબ જ હેવી કરવાની છે, આપણે લાલ પીળી કરી નાખવાની છે.
તું હે ને વિડીયો બંધ ન કરતો, ચાલુ રાખજે.
હા, આ જો એ હર્ષભાઈ ને કલર કરવા તો તૈયારી કરી રહ્યા છે વિકેન્ડભાઈ.
હર્ષભાઈ ખાવા બેઠા છે, ખાઈને આવે છે.
જો ભાઈ, અમારા કલરના મોટે ભાગના પૈસા વસૂલ થયા હોય ને તો એ આપણો Arun છે. જો
હજી થાય, હજી વસૂલ થાય ઓલા હર્ષમાં.
ગમે મને બારો કાઢી મૂક્યો છે કે હાલ તો થાય એમ. એક દી હોય, એક 10 મિનિટ હોય.
ચલો ફાઇનલી હવે હર્ષ બહાર આવી રહ્યો છે.
હાલો હર્ષ,
હા, માટીનો આવી ગયો છે.
ચલો ચલો ભાઈ, બધા તૈયારી કરી લેજો, ઘસી લેજો બધું.
આપણો હર્ષભાઈ આવી ગયા છે બહાર. પેલા ખાબો છે.
ઓય, ઓય, ટી-શર્ટ કાઢ નાખ, ઓય.
ના ના,
ના ના, રેવા દે.
હાલો એ ટીંગા ટોળી કરો.
અમારું છે
એ નાખો બધું સામે તાડો ખદડો થાય.
પાણી નાખો, પાણી નાખો.
આ કેટલી ઉતારતા
હર્ષભાઈ રંગાઈ રહ્યા છે.
હજી તો સિસ્ટમ બાકી ના બધું લાલે.
ઓય પેલા તાર લઈ લે ની ખૂણા પર.
કોના ભાઈ નો? હા, એ ઘણો બાકી છે.
ફાઇનલી ભાઈ, હવે હર્ષભાઈ રંગાઈ ગયા છે.
તો આપણે હર્ષભાઈ ને બગાડી લીધા છે. હવે આપણે
એનો
એ લે.
ભાઈ, હવે નો હોય, પાછો બગાડશો તને. ફાઇનલ અત્યારે અમે બે આવ્યા છીએ ઘરે અને આપણે હવે 2 વાગી ગયા છે. તો નાહી ધોઈને ફ્રેશ થઈને પછી આપણે જમી લઈએ ને પછી આપણે જઈએ ઘેટે બધા ભાઈબંધ પાસે બેહવા. બોખી શું થયું? વળી ગયું છે? તો ફાઇનલ અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે લાગી છે ભૂખ, તો આપણે ખાઈ લેવી. હું ને આયુષ બે બાકી છે. આયુષ જો નાહી લીધું છે. તો નાયો એ આયુષ નાયો? કોણે કીધું? કા નાયો રૂપે? તો પાછું કામ મોટું ધોયું?
કાલે બાકી રહી.
તો હાલો હવે આપણે ખાઈ લેવી અને પછી ઘડીક.